જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે લાલ મરચાં અને ગાજરનું રાયતું અથવા અથાણું. તો તેના માટે આપણે લાલ મરચાં છે તેને આપણે આવી રીતના કાપી લીધા છે, આવી રીતના મોટી મોટી ચીર કરી લીધી છે અને ગાજરને પણ આપણે તેવી જ રીતે મોટી મોટી ચીરમાં કાપી લીધા છે. હું જેટલી મરચાં છે તેના અડધા ગાજર લેવાની છું. આવી રીતના મેં ગાજર અને મરચાંનું અથાણાનું મેં માપ લીધું છે. તો હવે આપણે તેનો જે મસાલો અથવા બોરો બનાવી છે તે બનાવી લઈએ. તો તેના માટે મેં 2 બાઉલ જેટલો બોરો લઈ લીધો છે અને આ છે ધાણાના પૂરિયા, આ છે વરિયાળી, સ્વાદ પ્રમાણે મેં મીઠું લીધું છે. મને ટેસ્ટ સરસ આપવા માટે મેં અડધું લીંબુ લીધું છે, લીંબુનો રસ મેં કાઢી લીધો છે. હવે આપણે બધું જ આ રવામાં બોરામાં મિક્સ કરી દઈએ. ધાણાના પૂરિયા અને વરિયાળી નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. મીઠું પણ એડ કરી દઈએ. સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે તેમાં 1 ચમચી જેટલી આપણે હળદર એડ કરી દઈએ. અને અડધી ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું. હવે સારી રીતના મિક્સ કરી દઈએ અને લીંબુનો રસ પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે તેમાં તેલ એડ કરીશું. તમે અહીંયા તેલ ગરમ કરીને પણ લઈ શકો છો, પણ હું તો નોર્મલ ટેમ્પરેચર પર જે છે તે જ લઈ લીધું છે મેં. સારી રીતના બધું મિક્સ કરી દઈએ. આપણો બોરો છે તે સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાં જે લાલ મરચાં કાપેલ છે તે પહેલાં એડ કરી દઈએ, થોડા થોડા કરી. તમે આ અથાણું આખા વરસ માટે પણ સ્ટોર કરીને રાખી શકો છો.
હવે આપણે સારી રીતના મરચાં છે તે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કે મેં બધા જ મરચાં મિક્સ કરી લીધા છે. હવે આપણે તેમાં ગાજર એડ કરીને મિક્સ કરી લઈએ. તમને જો અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સજેશનમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. હવે સારી રીતના ગાજર નાખીને આપણે મિક્સ કરી લીધા છે. તો આપણું અથાણું બનીને તૈયાર છે. તમે આ રોટલી, ભાખરી સાથે પણ ખાઈ શકો છો. Thank you for my watching video.